આપણે એ બધી પંચાયતમાં ના પડાય, આપણે આપણો ધંધો ને આપણું કોમ.
હા, એ તો એ જ.
ભાઈ, બાલ કાપવાના.
હા કાકા, કાપી નો છે ને.
પણ જરાક જલ્દી કરજો, મારે મોડું થાય, મારે બહાર જવાનું.
કેટલા ટાઈમમાં કરું?
10-15 મિનિટમાં પટી જાય ને એવું કરો.
5 મિનિટમાં તમારા બાલ cut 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 cut, સટ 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 સટ.
આ હું બીજી જગ્યાએ જઈએ ને બધા વાતો બહુ કરે ને કોમ ઓછું કરે એટલે.
આપણને એવું ફાવે જ ના કાકા, આપણે તો ધંધો પહેલા, વાતો તો આખી જિંદગી કરવાની જ છે યાર, સમજ્યા વસ્તુ?
હા, એ સારું હોય, પણ હું કોઈને કોમ હોય યાર.
હા, એ બરાબર હે યાર, એ તો સમજીએ જ આપણે યાર, ઘરાક આવ્યું હોય એને ફટાફટ યાર, બધા અત્યારે કોમ ધંધા લઈને બે હોય, બધાને જવાનું હોય.
હા,
સીધી વસ્તુ, આપણે પેલા ધંધામાં ધ્યાન આલીએ, સમજ્યા વસ્તુ?
બરાબર.
એટલે હું તને શું કહેતો હતો એ વસ્તુ ખબર કે પહેલા તો એનો મોબાઈલ મોબાઈલ હે ને, એ છોકરીને આલ્યો હોય ને એ મોબાઈલ ના આલાય, એ મોટી ભૂલ હતી ઈવાની, ખબર પડી?
હા. હા, એ વાત સાચી હે.
હા, એટલે આપણે કોઈ એવું નહીં કહેતા કે છોકરીઓને મોબાઈલ ના લાય, છોકરાને મોબાઈલ આલો, છોડીને મોબાઈલ આલે, પણ જે છોડીઓ પછી આ રીતનું કામ કરે, મા બાપનો વિશ્વાસ તોડે, તો પછી એ છોડીને મોબાઈલ ના આલે.
ના અપાય, હા, એ તો ચોખ્ખી વાત હ.
અમને પડી? હાલવો હોય કદાચ તો લિમિટેડ ટાઈમ પૂરતો વાપરવા.
હા.
એ મને વિશ્વાસ હલાયો કે 5 મિનિટમાં કટ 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 કાપી નાખો.
આ હજી તો એક મિનિટે નહીં થઈ યાર, હવે એવું ટેન્શન લ્યો, હાલ તમારા વાલ કાપી નાખું યાર, હું ટેન્શન લ્યો. અને બીજો પોઈન્ટ ચિયો વસ્તુ કે બીજો પોઈન્ટ એ હ કે કોલેજ છોકરી હવે કોલેજમાં નીકળે, સમજી લો એક વસ્તુ, તો એમને એટલું કહેવાનું ખાસ, માધાભાઈને આ તો ખાસ કહેવું પડે કે 12 વાગ્યાનો એનો કોલેજનો ટાઈમ, તો ઘરેથી પછી એ 11:30 નીકળવી જુઓ, પણ 9-10 વાગે ઘેરથી નીકળો,
હા. હા. તો ભાઈ એ આપણને ખબર ચો જતી હોય ને કુના અંગાત ફરતી હોય.
સમજ પડી?
મારે 11 વાગે પોકવાનું હતું.
અરે 11 નહીં, તમને 10:30 પોકાવ દઉં યાર.
હા, તો પણ કાપશો તો પોકોય ને.
હા હા, હાલ જ હાલ જ હાલ જ હાલ જ યાર, હું તમે બી. એટલે ઓમાં જ એવું હોય વસ્તુ, કપડો ફેશન વસ્તુ એ એક જગ્યાએ સમજણ પડી, છોકરીઓ કપડો લઈ આલવાનો હોય, સમજી લ્યો, જેવો ફેશન વાળો હોય, પણ એ ફેશન કરી અને બહાર પછી આ ધંધા કરે, માધાભાઈને કીએ આ વસ્તુ ખોટું પડે ને, એ ધ્યાન રાખવું પડે.
હા. હા, એ હોર રાખવી પડે ભાઈ.
અને બીજું વસ્તુ કે
કોઈ કરો ને યાર ભાઈ,
હા હા હા, અને બીજું યુવાને એક મોટી ભૂલ કરી છે, એક્ટિવા લઈ આલ્યું.
હા.
એક્ટિવા નેનું કોમ હોય તો એક્ટિવા લઈને આ છોડી બહાર જતી રહે, સમજણ પડી?
આ હેડી મેલ્યો.
એટલે એમાં એક મોટી મિસ્ટેક યુવાની આ હતી કે એક્ટિવા લઈ આલે છોડીઓને, એક્ટિવા લઈ આલે બરોબર વસ્તુ, કોમકાજ માટે લઈ આલવાનું હોય, પણ આ રીતે પછી એનો દુરુપયોગ કરે, સમજણ પડી?
હા.
પેલો છોકરો રખડેલ, સમજણ પડી?
હા.
રખડેલ હોય, એને ભાઈ સાધન ના હોય, તમારે છોડી લઈને તમારે પેટ્રોલ.
તું તો સમયનો સદુપયોગ કર ભાઈ. આ બાલ કાપ કે ભાઈ.
હા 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 હા, અને રાતીએ વસ્તુ ઓમાં ચેવું હોય, રાતીએ મા બાપની ફરજ બને, ધ્યાન રાખવું પડે. છોડીને મોબાઈલ એને આલ્યો, સમજીએ એક વસ્તુ, માધાભાઈને કહેવું પડે કે છોડીને મોબાઈલ આલ્યો, રાતે 10 કે 10:30 કે 11 વાગ્યા સુધી મોબાઈલ ફેદવા દેવાનો હોય, પછી લઈ લેવાનો હોય યાર.
હા ભાઈ,
રાતે 2-2 વાગ્યા સુધી મોબાઈલ ફેદ તો પછી એ તો
એ ના ચાલે.
આ હો એ તો કહી દે છે, પણ કોણ હ માધાભાઈ હ કોણા?
માધાભાઈ હું નહીં ઓળખતો, આ ભાઈના બાજુ હોય.
આ તે ચમ શું થયું તે શું થયું?
એટલે ઓમાં ચેવું હોય કાકા કે માધાભાઈ હે ને એમની છોકરીનું એક છોકરા અંગાર લફડું ચાલે.
હા
માધવભાઈ બહુ હેરાન થઈ ગયા બિચારા, હવે શું કરવું ખબર નહીં પડતી.
હા
એટલે હું કહું આ ભાઈને કે માધાભાઈ આટલું કરવું પડે, મોબાઈલ ને આ કોલેજ જતી હોય ધ્યાન રાખવું પડે, આ બધી સલાહો આલું, બીજું કોઈ નહીં.
હા હા બરાબર. તે હાલ દીધી?
હા હાલ દીધી ને.
હા તે કહી દેજો હો ભાઈ, માધાભાઈને કહી દેશી યારે.
ના ભાઈ, હું એ માધાભાઈને ઓળખતો નહીં, આ તો મારા સોસાયટીમાં હોય.
તો પછી શું કરવા લવારા કરે તું?
એને મને હાલ આવીને કીધું કે મારા સોસાયટીમાં માધવભાઈ રોય, એમની છોડીને આવું લફડું ચાલે હકુકના.
હા હા
એટલે મેં વળી સલાહ આલી કે ભાઈ આ વસ્તુ કરવા, બાકી મારા માધાભાઈ અંગાત કોઈ લેવા દેવા નહીં ભાઈ.
હા,
તો પછી તું માધાભાઈને કહેવાનો હો?
ના, મારું કરવા માધાભાઈ કેવું પડે ભાઈ કે મારા માધાભાઈ અંગાત કોઈ લેવા દેવા નહીં, કશું લેવા દેવા નહીં.
ચમ કોઈ લેવા દેવા નહીં? તો પછી લવારા હું કરવા કરો હું નો હોય?
પણ એમાં વનાવું કરવા મારો યાર.
તો હું કરવા મારો હો? તું માધાભાઈ નું ઓના અંકા કૂટો. અરે માધાભાઈ કહેવાનો નહીં, મારો વૈકલ મોડું થાય, સમજતો નહીં યાર તું.
અરે પણ આ તો ભાઈ પાછળ સોસાયટીમાં રહ્યા, મને કે માધાભાઈ આવો પ્રોબ્લેમ, આપણે સલાહ આલી, ચાર શબ્દો સમજાયા, જઈ માધાભાઈ કેવું હોય કે ના કેવું હોય કોઈ ના, આપણે તો ચો એવું હ
આ તો બસ તાણ એનો નહીં કહેવાનું નક્કી થઈ ગયું.
કોઈ ના. હા તો બે, હા હા કાપી દઈએ.
હવે કાપવા બાલ.
બે હોય યાર, બે શાંતિથી બે હોય યાર, એમાં શું હોય યાર.
હું યાર હું મોડું થાય યાર.
ના ના હારું હારું હારું, હવે લવારા નહીં કરવું અને શાંતિથી કરવા.
પેલા પાછલી બિલ્ડિંગમાં રમેશભાઈને એવું થયું હતું ભાવ, એમના સોળી બે સોળીઓ, એમાં જ નેની સોળી હે ને, એને આવી રીતે લફડું હતું.
હા તે હું થયું પણ નાહી જઈ હતી કસ
ના, નાઈ જવાના તૈયારમાં જ હતી.
આ જ તામ પ્રોબ્લેમ. હું એ જ કહેવા માંગુ કે રમેશભાઈને હવે તારે એક સલાહ આલવાની, હોભળી લે. રમેશભાઈને તારે જઈને ઘેર એટલું જ કહેવાનું,
ઉભો રે પેલો હું આને સલાહ દઉં.
એટલે કાકા ચમ મારો યાર આટલા કાયા ચમ થઈ ગયા?
બધાનો લફડોનું આની જ ચિંતા હોય અને પાછું કેવું કોઈને નહીં.
એમ નહીં, તમે બી હો યાર, એક તો તમારા બાલ કટિંગ કરી દો તો હાલ સાવર ચાલો યાર, ઘરાક રહેતું નહીં.
આ તો ઘરાક નહીં યાર, તું તો ઘરાક નું કોમ હરખું કર યાર.
સારું હેડો, હવે એ લવારા નહીં કરવું, બે જો હેડો.
બધા એક જેવા, બધા એક જેવા, સીધા લવારા જ ચાલુ કરી દો. જે કોમ કરવાનું એ કરો ને.
ના ના હવે કોમ કર્યો, હવે પારકી પંચાયત બંધ.
તો
સારું હેડો. તે તમે ચી સોસાયટીમાં રહ્યો?
મારે મેહોણીયામાં રહું હું કાપાન કરતું બોલો હોય એક શબ્દ તો ફોડી નાખું રાખજે અને પૈસા નહીં આલું. માતાભાઈ, રમેશભાઈ, સુરેશભાઈ બધાની પંચાયત.